વૈરાગની તો વાત કરી, હવે મહારાજ એક બીજું, તો ભક્તિ કરવી તો ભક્તિ કઈ રીતે કરવી ને કોની કરવી, જરાક એ વિશે વાત કરો.
ભક્તિ અને જ્ઞાનમાં થોડોક ફરક છે. જ્ઞાન એક વસ્તુ છે ને, એ વિવેક સાથે ચાલે છે અને પ્રકૃતિની અંદર અનુકૂળ હોય એ ગ્રહણ કરવું, પ્રતિકૂળનો ત્યાગ કરવો, એ જ્ઞાનની અંદર. જ્યારે ભક્તિ માર્ગની અંદર એવું છે કે પરપ્રેમાસ્પદમ યતઃ, અને નારદ ભક્તિ સૂત્રની અંદર નારદજીએ આ ગ્રંથ લખ્યો ત્યારે એમણે સા પરમ પ્રેમ સ્વરૂપા, ભક્તિને પ્રેમ કીધો છે. હવે પ્રેમ કોણ છે? તો આત્મા એ જ પ્રેમ છે અને પ્રેમ એ જ આત્મા છે. એટલે એની અંતર્ગત જગદગુરુ શંકરાચાર્યએ એક ભેદ ઊભો કર્યો કે જ્ઞાન તમે જેની અંદર તમને પસંદ છે, પ્રેમ છે, એને જ તમે પકડો છો. તો જેની અંદર તમને પ્રેમ નથી, જેની અંદર તમને રસ નથી, જે તમને ગમતું નથી, એ વસ્તુ તમે હું પકડતા નથી. એટલે આત્મનઃ એટલે પોતાનો આત્મા જે છે એ સ્વસ્વાત્માનું ભવઃ, સ્વસ્વાત્માનું એવ અનુસંધાનમ ભક્તિ ગરીયસી, કે પોતે જ પોતાના આત્માનું અનુસંધાન કરવું એનું નામ જ ભક્તિ છે. તો હવે આત્માની ઓળખાણ કરવી અને આત્માનું અનુસંધાન કરવું. અનુસંધાનનો અર્થ એવો થાય કે તમે કોઈ એવો ગુનો કર્યો અને પછી પોલીસ તમારી વાહે પડી અને તમે ભાગ્યા, તો શરીર લઈને ભાગ્યા, એટલે તમને ચોરી કર્યા પછી શરીરમાં પ્રેમ હતો એટલે શરીરને બચાવવા માટે તમે ભાગ્યા. ભાગતા ભાગતા થાકી ગયા અને પોલીસે પકડ્યા, પકડ્યા એટલે તમને મારવા માંડ્યા, મારવા માંડ્યા એટલે તમે શું કર્યું? જેને મારતા હતા ને પગ ઉપર મારવા ગયા તો તમને પગમાં પ્રેમ હતો એટલે પગ બચાવવાની કોશિશ કરી, પણ તોય એને બે ટાંગામાં નાખી અને પછી માર્યો એટલે પડી ગયા હેઠા. હવે હેઠે પડ્યા એટલે પછી હજી તમને શરીરમાં પ્રેમ છે એટલે પગમાં પ્રેમ નહોતો એટલે પગ પડતા મૂક્યા. હવે તમને પ્રેમ હતો કે માથામાં મારશે એટલે હાથમાં પ્રેમ નહોતો એટલે તમે શું કર્યું? આમ આમ હાથ આડા દઈ દીધા, એટલે માથું વાલું છે એટલે અહંકાર વાલો છે, પણ આમ હાથ આડા દીધા એટલે પોલીસે બે દંડ હાથ ઉપર માર્યા. હવે હાથ ઉપર માર્યા, હાથ ભાંગી ગયા, લબડી પડ્યા. એટલે હવે તમે મીંઢા મીસળાને આંખ બંધ કરી દીધી. આંખ બંધ કરીને પછી સીધો આમ આમ સીડવા થઈને બરડો આપી દીધો. હવે બરડા બોલો હોટે ને હોટે મારવા માંડ્યો અને આંખો બંધ કરીને તમે અંદર ઉતરી ગયા. એટલે હવે તમને શરીર ઉપર એ પણ હું નથી કહો, પ્રેમ નથી. હવે તમને શરીર ઉપર પ્રેમ નથી, ઓલો મારતો ગયો મારતો ગયો એટલે બોઘા પડ્યા, રાડો નાખી, બધુંય કર્યું, પણ શરીરમાંય મારતા મારતા તમે પગનો પ્રેમ છોડી દીધો, હાથનો પ્રેમ છોડી દીધો, એવી રીતે માથાનોય પ્રેમ છોડી દીધો અને પછી બરડો ધરીને પછી એનોય પ્રેમ છોડી દીધો અને આંખો બંધ કરીને બેભાન થયા. એટલે તમે કોઈ એક એવી જગ્યાએ સરકીને જતા રહ્યા, શરીર છોડીને તમે હું આપણે એને બેભાન કહીએ, પણ એ એવી જગ્યાએ અંદર જતો રહ્યો કે એ સ્થૂળ શરીરથી સૂક્ષ્મ શરીરમાં જતો રહ્યો. હવે ત્રણ શરીર છે આપણી પાસે, તો સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને કારણ શરીર. તો સૂક્ષ્મ શરીરની અંદર ગયા પછી એ વ્યક્તિ અંદર અંદર પોતાનો બચાવ કરવા માટે ન્યાય આનો પ્રતિકાર રાખે. તો હવે એ શરીરમાં પ્રતિકાર કરતાં કરતાં એનું ગમતું ગમતું ના થયું, ત્યારે ધીરે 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 એ દેહની મમતા મૂકી અને આત્મપરાયણ થાય. પછી શરીરની કોઈ પરવા કર્યા વગર, જેમ મીરાએ ભક્તિ કરી કે સાધુ સંગ બેઠ બેઠ લોક લાજ ખોઈ, પછી એને ઝેર આપ્યું તો ઝેરે પી ગઈ. તો સ્થૂળ શરીરની પરવા કર્યા વગર રાણાએ આપેલું ઝેર પણ કે પ્રભુ તું દેવાવાળો જે છે, ઝેર દેવાવાળો તું, અમૃત દેવાવાળો તું, જે કરે, એટલે ભક્તિમાં સમર્પણ છે. ભક્તિની અંદર કોઈનોય વિરોધ નહીં. એટલે મીરાબાઈએ જ્યારે ઝેર પીધું, એટલે આપણે કહીએ ને શત્રુ મિત્ર સમાન ગણવા, કોઈ જીવ હાથે નવ હણવા. તો ભક્તિના માર્ગની અંદર કોઈ પણ પ્રકારનો વિરોધ નહીં, એ બધાને પ્રેમ જ કરી શકે છે, એ કોઈને કાળો ધોળો કહી શકતો નથી. એટલે ભક્તિ માર્ગમાં પરીક્ષાઓ આપવામાં બહુ ઘણા એવા દાખલાઓ આપણી પાસે છે કે જેની અંતર્ગત એ લોકોએ બલિદાન આપેલું છે. મીરાએ બલિદાન આપ્યું, નરસિંહ મહેતાએ બલિદાન, આ બધા ભક્તો કહેવાય જેણે પ્રેમ પરમાત્મામાં કર્યો. તો એની વેવાણ હતી, ગરમ ફળફળતું પાણી આપ્યું, ભગવાન ત્યાં જ આપ્યું છે, લાય તારે નાવા બેવું, તો એને મલ્હાર રાગ ગાયો તો ભગવાને પાણી ગરમ હતું અને ઠંડુ કરી દીધું. કહેવાનો મતલબ કે ભક્તિ એ પ્રેમ સ્વરૂપ છે. એ શત્રુનો કે એ વેવાણ હતી કે પછી અહીંયા રાણાએ ઝેર આપ્યું, એ કોઈ પણ વસ્તુમાં ભેદ જોતી એને રસો વૈ સ, વેદ એમ કહે છે રસો વૈ સ, રસ એટલે પ્રેમ, પ્રેમ એ જ ભગવાન ને ભગવાન એ જ પ્રેમ, તારે તો એ મારે તો એ ભક્તિનો માર્ગ છે. એટલે પ્રેમાસ્પદ, એ પ્રેમી વ્યક્તિ કોઈનોય પણ એ વિરોધ કરી શકતો નથી, એને બધા એના પ્રત્યે લાગણી હોય છે, પ્રેમ હોય છે. તો ભક્તિ અને જ્ઞાનમાં જ્ઞાની વ્યક્તિ થોડોક દોઢ ડાયો થાય મારા જેવો કે ભાઈ ભક્તિ આવી કરે છે એમથી, એટલે જ્ઞાનની અંદર કદાચ એને વિવેકથી ભેદ બુદ્ધિ રહે, પણ ભક્તિમાં ભેદ બુદ્ધિ રહેતી નથી. એટલે એને પણ અમારી ભાષામાં ભક્તિ વેદાંત કહેવામાં આવે છે. તો ભક્તિ વેદાંત એ જ્ઞાનની અંદર પરાકાષ્ઠામાં બે એક જ છે, અલગ નથી. પણ ભક્તિ કરતી વખતે ધીરે ધીરે ભક્ત જે છે ને બધી જગ્યાએ અપમાનિત થતો દેખાય અને જ્ઞાની વ્યક્તિ બધી જગ્યાએ થોડું માન મેળવતો દેખાય, પણ ઓલો અપમાનની અંદર એની અવસ્થા એક જલ્દી બનાવી રહ્યો છે, એટલે ભક્ત એ જલ્દી મુક્ત થાય છે અને જ્ઞાની વ્યક્તિ એ અહંકારને થોડું થોડું પોષણ આપતો હોય છે, એટલે એને થોડુંક મોડું થાય છે. પણ આપણી ભાષામાં એવું કહી શકાય કે મારું તમે અપમાન કરો એટલે મને વૈરાગ તમારી ઉપર થઈ ગયો. જેમ તમને માન લો પુત્ર તમારું અપમાન કરે, તમારો દીકરો, હાળી આ પ્રજા આમ છે તેમ છે, તો મોહ તુરંત પ્રજામાંથી છૂટે. પણ પ્રેમની અંદર મોહ છૂટતો નથી. એટલે ભક્તને ભગવાન બહુ દુઃખ આપે છે. જ્ઞાની વ્યક્તિને એટલું દુઃખ પડતું નથી. આટલો ભેદ છે. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી.
સરસ, આપણને મહારાજે જ્ઞાન, વૈરાગ અને ભક્તિ ત્રણેય વિશે વાત કરી. હવે આપણે મહારાજને આગળ એક બહુ સારી વાત કરીએ કે મહારાજ, હવે આગળ ઘણા સંતો કહે છે કે જીવ અને શિવ, જીવને શિવ થવા માટે શું કરવું પડે એ વિશે જરાક વાત. ઘણી દાન મારા પ્રશ્ન આવે છે કે ઘણા સંતો કહે છે જીવ અને શિવમાં ભેળે એવું વાત કરે છે, તો જીવને શિવ બનવા માટે શું પ્રયત્ન કરવા પડે એ વિશે જરાક વાત કરો.
એમાં એવું છે, જીવ અને શિવ આ બે વિશે આપણે શુદ્ધ ગુજરાતીમાં ભજન ગાતા હોઈએ છીએ. એમાં પ્રીતમદાસનું એક પદ છે. પદ એટલે એને સોરઠિયા રાગમાં એવા પદ લખેલા છે. વાયુના ખોળે વંટોળિયો, એમ ઈશ્વર જીવ વસ્તુ વિચારતા એક છે સમ સૂત્ર સદૈવ સાંભળ શુદ્ધ ચિત્તે કરી. તો અત્યારે વાયુ સર્વત્ર વ્યાપક છે, પણ અચાનક વૈશાખમાં ખબર છે ને આપણે આમ વંટોળીઓ બધી ચકડી ચડે અને વંટોળીઓ જુદો દેખાય એટલે એ વંટોળીઓ છેડો, પણ વા અને વંટોળીઓ બે એક જ છે. એમ બરફ અને પાણી પણ બે એક જ છે. હવે બરફ અને પાણી એટલા માટે બે એક છે, પણ સ્વરૂપતઃ અલગ અલગ છે. બરફનો ગાંગડો હું તમને મારું તો લમણો ફૂટી જાય, પણ પાણી તમારી ઉપર ગમે એટલું આમ મારું તો તમને પાણી વાગે નહીં, બરોબર? તો બરફ એ પાણીથી અલગ નથી, પણ છતાંય એની અંદર આકાર આવ્યો, પ્રકાર આવ્યો, બધુંય આવ્યું. એ ઈશ્વરમાંથી જીવ એ બરફના ગાંગડા જેવો છે, અને આ ગાંગડા જેવો જીવ બધે ગાંગડા જ નાખે. હવે આ ગાંગડા નાખવાનું કારણ એક જ છે કે એ અહંકાર આવ્યો, અને અહંકાર જે છે ને એ ઓગળતો નથી. જો બરફ ઓગળી જાય તો પાણી પાણી થઈ જાય. આ ઓગળતા નથી અને એની જ કઠણાઈ છે આ. એટલે જીવ ઈશ્વરને માત્ર હું વચ્ચે કરવાનું કહું, ઓગળી જવાનું છે. ઓગળી જવાનું એટલે માન મૂકીને આવો મેદાનમાં, બધું મૂકી દો બસ. ન કુછ લેના ન કુછ દેના, મસ્તી મેં રહેના, જો આનંદ સંત ફકીર કરે. એવી રીતે આપણે કોઈ વસ્તુને પકડવાની નહીં, પણ અહંકારી વ્યક્તિ હું અને મારું, હું અને તો આ જીવ હું અને મારુંથી જ જીવ બન્યો છે. એટલે એને અંતઃકરણાવચ્છિન્ન ઉપહિત ચૈતન્ય. અંતઃકરણથી જેમ વાયુમાંથી વંટોળિયાનું ચકડું ઊંચું ચડ્યું ને એમાં આપણું ચકડું ચકડોળે ચડેલું છે. અને જેટલું આપણું ચકડું ચકડોળે ચડેલું આમ આમ ફરતું ને ફરતું રહે ને ઘડીક કેટલાને ઉડાડે, આ ધૂળ ઉડાડે ને કાગળિયા ઉડાડે ને ફલાણું ઉડાડે ને જેવા તેવાને ઉડાડતું ઉડાડતું જાય ને પછી છેલ્લે ફૂ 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 વંટોળિયું શું થઈ જાય કહો, હવામાં ભળી જાય. એટલે બધી વસ્તુ ઉપાડે એટલે હતી ત્યાં એની વેળે જ્યાં હતી ને ઉડી ઉડી જતી રહે. એમ આપણે બધા હું કરું ને મેં કરું ને મારાથી તેના હું બધાને મૂર્ખ કહે, હું રળું ને સબ જગ ખાય, સૂકા કાશનો જીવડો એને કોણ પાણી પાય. એ પછી જ્યારે એ ધીરે ધીરે સમજણ આવે ને ત્યારે તો એ જીવ શિવનું જ સ્વરૂપ છે, પણ અહંકાર મૂકી દે તો. એમ બરફનો ગાંગડો એ ત્યાં સુધી બધાને લમણા ફોડ ફોડ કરે છે. એમ આપણે બધા જીવ આપણે એકબીજાની એટલા સાથે આવું બધું કરી કરીને એકબીજાની હારે બાંધીએ છીએ અને ઝઘડીએ છીએ અને બધું કરીએ છીએ, જ્યાં સુધી હજી જીવને ઈશ્વરી તત્વની સમાનતાના સ્વરૂપનો બોધ થયો નથી. એ ઓગળી જાય અહંકાર, બરફનો ગાંગડો ઓગળી જાય. હવે હું કહું બરફમાંથી તમે પાણી પાણી બારું કાઢી નાખો તો બરફ રહેશે? અને બરફ બન્યો છે એમાંથી? પાણીમાંથી. હવે બરફમાંથી પાણી પાણી બહાર કાઢી નાખો અને પછી લાવો બરફ ક્યાં છે કહો. એમ જીવ નામની કોઈ વસ્તુ છે જ નહીં, પણ બરફ રૂપે અત્યારે તમારી મારી સામે આ ગાંગડા આ બધા. જય સચ્ચિદાનંદ. બોલો રાજુભાઈ.
સરસ. એટલે મહારાજે આપણને બહુ સરસ વાત કરી, જીવ, શિવ અને ભક્તિ, વૈરાગ અને જ્ઞાન.